જિલ્લા કક્ષાની કુસ્તી સ્પર્ધામાં તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આસુર તાલુકાના બીઆરસી કો ઓર્ડિનેટર અશોક કુમાર જે પટેલ કુસ્તી ઓપન એજ ચુમ્મોતેર કેજી વજન ગ્રુપ સ્પર્ધામાં ભાગ લઈ જુડો સ્પર્ધામાં ગોલ્ડ મેડલ તેમજ કુસ્તી સ્પર્ધામાં સિલ્વર મેડલ મેળવી રમતગમત ક્ષેત્રે ભરૂચ જિલ્લામાં બેવડી સિદ્ધિ મેળવી આગવું સ્થાન મેળવે છે જે બદલ ભરૂચ જિલ્લા જુડો એસોસિએશન પ્રમુખ ગૌરવ ઠક્કર તેમજ ભરૂચ ડિસ્ટ્રિક લેવલ સ્પોર્ટ સ્કૂલ કુસ્તીના કોચ પરેશભાઈ કહાર ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ રવિન્દ્રભાઈ તેમજ પીર નર્મદ યુનિવર્સિટીના કુસ્તીકોર ડૉક્ટર ધનંજય યાદવ ઉપસ્થિત રહી અભિનંદન પાઠવ્યા હતા